Three, two, one.
રાજ્યના અઢી લાખથી વધુ શિક્ષકોએ હવે સ્થાવર જંગમ મિલકત જાહેર કરવી પડશે. પોતાના તેમજ પરિવારના સભ્યોના નામે હોય તેવી મિલકત પણ જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. રાજ્યના તમામ સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકોની મિલકત જાહેર થાય એ માટે સરકાર દ્વારા સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણય મુજબ રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા અંદાજે અઢી લાખ જેટલા શિક્ષકોએ તેમની સ્થાવર અને જંગમ મિલકત જાહેર કરવી પડશે. રાજ્ય સરકારના જીએડી વિભાગ દ્વારા લેવાયેલ આ નિર્ણયના અનુસંધાને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા તમામ જિલ્લાના ડીપીઈઓ અને જિલ્લા શિક્ષણ સમિતિને પરિપત્ર મોકલવામાં આવ્યો છે. પોતાના તેમજ પરિવારના સભ્યોના નામે હોય તેવી મિલકત પણ જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. નિયામક કચેરી દ્વારા કરાયેલ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સ્તરે પંચાયત સેવા વર્તણૂક નિયમોમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ પંચાયતના દરેક કર્મચારી, પ્રાથમિક શિક્ષક દ્વારા જંગમ અને સ્થાવર મિલકત જાહેર કરવામાં આવે. પંચાયતના દરેક કર્મચારીએ કોઈપણ સેવા અથવા જગ્યા પર પોતાની પ્રથમ નિમણૂક વખતે વારસામાં મેળવેલ માલિકીની, તેના પોતાના નામે અથવા તેના કુટુંબના કોઈપણ સભ્યના નામે અથવા બીજી કોઈપણ વ્યક્તિના નામે મિલકત હોય તો તેની પણ વિગતો જાહેર કરવી પડશે. તમામ શિક્ષકો અને આચાર્યોએ દર વર્ષે તેમની મિલકતો અંગેની વિગતો જાહેર કરવી પડશે. આ પ્રકારનો નિર્ણય લેવા અંગે પૂછતા શિક્ષણના અધિકારીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે પંચાયત સેવા વર્ગ ત્રણમાં આવતા તમામ કર્મચારીઓની દર વર્ષે સ્થાવર અને જંગમ મિલકત જાહેર થવી જોઈએ. જેના માટે સરકાર દ્વારા એક સોફ્ટવેર બનાવવામાં આવશે, જેમાં આ વિગતો દર વર્ષે અપલોડ કરવાની રહેશે. મહત્વની વાત તો એ છે કે અત્યાર સુધીમાં શિક્ષકોની આવી કોઈ મિલકતની વિગતો સરકાર દ્વારા જાહેર પ્લેટફોર્મ પર મૂકવાની પ્રક્રિયા હાથ ધરાઈ નથી. પ્રથમવાર શિક્ષકોની મિલકતની વિગતો લોકો શું જાણી શકશે. હાલમાં પ્રાથમિક શિક્ષકો માટેનો પરિપત્ર જાહેર થયો છે, પરંતુ રાજ્યની સરકારી સ્કૂલોમાં માટે પણ આ નિર્ણય લાગુ પડે તેવી સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.